વડોદરા શહેરના ભુવા નગરીમાં ભુવાઓ પડવાના સિલસિલો યથાવત. વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર 12ના 12 વગાડતા ભુવાઓ. જેતલપુર રેલવે ગરનાળા પાસે નાના ખાડાએ ભુવાનો લીધો આકાર. માર્ગ પર અંદાજિત 5 ફૂટ ઊંડો પડ્યો ભૂવો. માર્ગ પર ભારે ચહલપહલથી અકસ્માત સર્જાવાની આશંકા. સ્થાનિક સામાજિક કાર્યકર ઘટના સ્થળે દોડી આવ્યા. અકસ્માત ન સર્જાય તે માટે ભુવાની આસપાસ પથ્થરોની આડાસ મુકાઈ. આ જ વોર્ડના મુજ મહુડાના એક જ માર્ગ ઉપર અંદાજિત 25 જેટલા ભૂવા પડ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા નિષ્ફળ નીવડીના આક્ષેપો.
આ કયો વિસ્તાર છે, કયા વોર્ડ નંબરમાં છે, આજે કઈ પરિસ્થિતિ છે રોડની?
સાહેબ, તમે જોઈ શકો છો, કમનસીબે આ વોર્ડ નંબર 12માં આવેલો વિસ્તાર છે અને અમે તો એવું કહીએ છીએ કે આ વોર્ડ નંબર 12 છે ને, એ વડોદરાનો જે 6 નંબર છે એના કરતાં બી વિકટ પરિસ્થિતિ વોર્ડ નંબરની 12ની છે. અને વોર્ડ નંબર 12ના ખરેખર જોવા જઈએ તો આખા વોર્ડની 12 વાગી ગયા છે. અને તમે જોઈ શકો છો કે હમણાં જ 3 મહિનાથી આ રસ્તાનું કામ ચાલુ હતું અને હમણાં જ બપોરે 11:30 વાગે અહીંયા એક રિક્ષા બચી ગઈ કમનસીબે, નહીં તો પેલું વાઘોડિયામાં જે રિક્ષાવાળાનું મૃત્યુ થયું એ જ પરિસ્થિતિ આજે અહીંયા આગળ હતી આ જેતલપુર બ્રિજ પાસે, પણ કમનસીબે રિક્ષાવાળો બચી ગયો. અને તમે સાહેબ જોવા જશો તો આખા વિસ્તારમાં આ રોડ પર છે ને ભૂવા ભૂવા, અને એવું લાગે છે ને કે બધા અહીંયા ખાનદાની જ ભૂવા અકોટા વિસ્તારમાં પડી રહ્યા છે, એકની પાછળ એકની પાછળ એક. વડોદરા શહેરનું કોર્પોરેશન તંત્ર છે એ સતત નિષ્ફળ તંત્ર છે, એ કોઈ જગ્યા પાક્કું કામ કરતી જ નથી.